નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચૌદ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો, ગઈકાલે મિત્રો ઘઉંની આવક બમ્પર થઈ હતી હો મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, જો મિત્રો એકથી આઠ બ્લોક ફૂલ છે. ત્યાર પછી મિત્રો જે આ ડૂમમાં ઉતારેલા છે, જોઈ શકો છો તમે, પાલ ડૂમમાં ઉતારેલા છે મિત્રો. ગઈકાલે જે જગ્યા નથી, ત્યાર પછી મિત્રો ટોકન મુજબ ફરીવાર મિત્રો જે લાઈનો થઈ હતી તેને અંદર બોલાવી લેવામાં આવેલ હતી મિત્રો, અને આવક તો બંધ કરી દેવામાં જ આવેલી છે મિત્રો. હાલ મિત્રો તમે જોઈ શકો છો આવક ખૂબ સારી એવી નોંધાયેલી હતી ગઈકાલે અને હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો. બ્લોક નંબર આઠથી તમે જોઈ શકો છો સૌથી પહેલાં. તો ચાલો જાણી લઈએ શું રહે છે આજના ઘઉંના બજાર ભાવ. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો આજના ભાવ જોવા માટે.
પાંચસો બે છ આ પાંચ ને છ લખજે ભાઈ, ત્રીસ કરો એના ભાઈ જરા.
પાંચસો ને છ લોકવન છે મિત્રો, પાંચસો ને છ સુપર લોકવન, પાંચસો છ ક્વોલિટી તમે જોઈ શકો છો, પાંચસો છ.
ચાર લેવું ચારસો નેવું રૂપિયા. કેટલા? છન્નું રૂપિયા. આ ચાર છન્નું માં લખજે ભાઈ, ક્રિસ લખજે ભાઈ.
ચારસો ને છન્નું, ચારસો ને છન્નું ભાવ થયો છે. લોકવન છે ચારસો છન્નું.
અઠ્યાસી અઠ્યાસી થઈ ગયા. નેવું, આ નેવું લખજે ભાઈ, ક્રિસ લખજે ભાઈ. આને
ચારસો ને નેવું લોકવન છે, ચારસો ને નેવું ભાવ થયો છે, જોઈ શકો છો મીડિયમ ક્વોલિટી.
સાડા ચારસો રૂપિયામાં લખજે. પંચાવન, સાઠ, પાંસઠ, પાંસઠ. આ ચાર એકાઠમાં લખજે ભાઈ, એમએસપી.
ચારસો ને એકસઠ, ચારસો ને એકસઠ ભાવ થયો છે. ટુકડી છે, મીડિયમ ક્વોલિટી છે.
બે નંબર લખજે ભાઈ, ક્રિસ તારે ચાર લેવું, ચાર લેવું. સાત સાત કિલો મારે બાલીએ બાલીએ બારવાન ફેલ થઈ ગયું, બારવાન ફેલ, બારવાન ફેલ થઈ ગયું. એ વાંધો મને કઈ વાંધો નથી, થઈ ગયો. હા, થોડો કેવો લાલુ ખાસ થઈ ગયો. ગઈ પાંચ, દસ, પંદર, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, છપ્પન લખજે ભાઈ એનજી. દસ નંબર દસ.
પાંચસો ને છપ્પન, પાંચસો ને છપ્પન ભાવ થયો છે. ટુકડી છે, પાંચસો ને છપ્પન.
આ હોય પછી ચુમ્મોતેર. આ લખો ભાઈ.
ચારસો ને ચુમ્મોતેર ટુકડી છે, મીડિયમ ક્વોલિટી, ચારસો ચુમ્મોતેર. મિત્રો તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો જે તમે આગળ વિડીયોમાં ભાવ જોયા આજે એ પ્રમાણે બજાર જોવા મળી રહ્યું છે.